ચાલતું રહેવાનું છે અમે પણ રાજકીય ટીકા ટિપ્પણી કરી છે ભવિષ્યમાં પણ કરતા રહીશું કે દરેક મુદ્દા ઉપર રાજકીય પક્ષના નેતાઓ શું વલણ ધરાવે છે એ વાતનો જનતાને ખ્યાલ ત્યારે જ આવે જ્યારે એ બોલે એટલે રાજકીય રીતે બોલવું એ નેતાની ફરજ છે અને જનતાનો અધિકાર છે કે નેતા કંઈક બોલે કંઈ બોલશે નહીં તો ખ્યાલ કેમ આવશે કે નેતા કઈ બાજુ છે દારૂના સમર્થનમાં છે વિરોધમાં છે ડ્રગ્સના હપ્તા ખાય છે નથી ખાતો એ વસ્તુની ખ્યાલ જ્યારે નેતા ટિપ્પણી કરશે ત્યારે આવે છે આજે મારે ટૂંકી અને મહત્વની વાત કરવી છે કે રાજકીય ટીકા ટિપ્પણીઓ તો થઈ ગઈ પણ હવે દારૂ અને ડ્રગ્સના મુદ્દાનું સોલ્યુશન શું એ સોલ્યુશન આવે એના માટે મેં આજે એક પત્ર લખીને ગૃહ મંત્રી પાસે એવી માંગણી કરી છે કે ગૃહ મંત્રી જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ગંભીર હોય ચિંતિત હોય તો તાત્કાલિક ગુજરાતની વિધાનસભામાં જે-જે પાર્ટીના ધારાસભ્યો છે એ તમામ પાર્ટીઓની સર્વપક્ષીય મીટિંગ બોલાવવામાં આવે અને એની અંદર ગહન વિસ્તૃત ચર્ચા કરવામાં આવે વિધાનસભામાં અનેક વખત જોયું છે કે સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે એમાં બધા પક્ષના ધારાસભ્યો બે પાંચ દિવસ સુધી દડા બેટ રમે છે અને મજા મજા કરે જનતાના પૈસે વિધાનસભાની અંદર સર્વપક્ષીય સાંસ્કૃતિક તહેવારો પણ ઉજવાય છે વિધાનસભાની અંદર સર્વપક્ષી ભોજન સમારંભ પણ થાય છે વિધાનસભામાં સર્વપક્ષીય ઘણું બધું થાય છે નવા વર્ષના સ્નેહ મિલન ઘણી વાર યોજાય છે તો દારૂ અને ડ્રગ્સના મુદ્દે સર્વપક્ષીય બેઠક કેમ નહીં તો મેં પત્ર લખ્યો છે આજે ઈમેલ કર્યો છે અને માંગણી કરી છે કે રાજકીય ટીકા ટિપ્પણી તો ઠીક છે કરતા આવ્યા છે બધા જ પાર્ટીના નેતાઓ ભવિષ્યમાં કરતા રહેશે પણ જો ગુજરાતના ગૃહમંત્રી સુધી ડ્રગ્સ અને દારૂના હપ્તા ન પહોંચતા હોય જો એને હપ્તામાં રસ ન હોય ખરેખર દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર પ્રતિબંધ આવવો જોઈએ ખરેખર આ બધું બંધ થવું જોઈએ એવી જો ચિંતા અને ગંભીરતા ગૃહમંત્રી માં હોય તો તાત્કાલિક સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવે